અને છેલ્લે પછી કાંઈ ન થાય તો સમાજને નડવાનું ક્યાંક બંધ કરજો, તો એ આપણી મોટા મોટી સમાજ સેવા છે. કે આવડો મોટો તાકાતવાળો લેવા પાટીદાર સમાજ, મારા જેવા આપણે યુવાન મિત્રો, આપણને તૈયાર પ્લેટફોર્મ મળ્યું છે.
ઉત્તર ગુજરાતના પાટણ ખાતે એક સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ સમૂહ લગ્ન કાર્યક્રમની અંદર સૌરાષ્ટ્રના દિગ્ગજ પાટીદાર નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ, જેતપુરના ધારાસભ્ય jayesh radadiya સહિત તમામ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા. રાજ્ય સરકારના મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ત્યાં ઉપસ્થિત હતા. આના તમામ લોકોની ઉપસ્થિતિની વચ્ચે પ્રથમ સમૂહ લગ્ન હતો અને જેમાં 61 જેટલા નવદંપતીએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો. આ સમૂહ લગ્ન કાર્યક્રમ દરમિયાન સ્ટેજ ઉપર પાટીદાર સમાજના મોટા નેતાઓ ઉપસ્થિત હતા અને તમામ મોટા નેતાઓની હાજરીની અંદર jayesh radadiya દ્વારા એક સૂચક નિવેદન આપવામાં આવ્યું. jayesh radadiya દ્વારા નિવેદન આપતાની સાથે જ તમામ લોકોએ ચર્ચા કરી રહ્યા છે કે jayesh radadiyaએ આ નિવેદન આપી કોના તરફ ઇશારો કર્યો છે. એક તો છેલ્લા કેટલાક સમયથી jayesh radadiyaની અને નરેશ પટેલની વચ્ચે ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ મંચ ઉપર jayesh radadiya અને નરેશ પટેલ બંને એક મંચ ઉપર પણ જોવા મળ્યા હતા અને આ બંને નેતાઓ એક મંચ ઉપર જોવાની સાથે જ jayesh radadiyaનું આ નિવેદન હતું કે સમાજને નડવાનું બંધ કરી દો, સમાજ માટે કાંઈ ના કરો ને તો ચાલશે, પણ નડવાનું બંધ કરી દો. આ સાથે jayesh radadiyaએ એમ પણ કહ્યું છે કે આજના પાટીદાર સમાજના યુવાનોને આ એક તૈયાર પ્લેટફોર્મ મળ્યું છે. આપણા પૂર્વજોએ સમાજને એક કરવા માટે કેટલી તાકાત લગાવી હતી એ તમને નહીં ખ્યાલ હોય. jayesh radadiyaનું નિવેદન કેવી રીતે તેમણે આપ્યું અને કોના તરફ એ ઈશારો કર્યો એ પણ સાંભળો.
કે આવનારા દિવસોની અંદર સમાજનું ભવિષ્યને આગળ લઈ જવાના પ્રયત્નો કરશે, એમને સહકાર આપજો. અને કીધું કે આ સમૂહ લગ્નોત્સવની અંદર દાતાઓનો તો આભાર છે, પણ સાથે સાથે એવા કાર્યકર્તાઓ, સ્વયંસેવકો કે જ્યાં મંડપની ડોમની અંદર નહીં હોય, એ સ્વયંસેવકો આપણા સમાજના દીકરાઓ સામે રસોડા વિભાગ છે ત્યાં હશે, કે પાર્કિંગની જવાબદારી સંભાળતા હશે. અને આ યુવાનો એવા છે પોતાની ઘરે પ્રસંગ હશે ને તો કદાચ કામ નહીં કરતા હોય, પણ સમાજનું છે એટલે જે જવાબદારી તમે આપી છે ને એ સવારથી સાંજ સુધી નિભાવતા સ્વયંસેવકોને ધન્યવાદ છે. આવા લોકોને મારી સમાજને વિનંતી છે કે આવા યુવાન મિત્રોને સાથ અને સહકાર આપજો, કે જેમની પાસે કુદરતે આપ્યું છે સમાજમાં દાતાશ્રી તરીકે દાન તરીકે લખાયું છે, જેને કુદરતે નથી આપ્યું તો પોતે પોતાની રીતે સ્વયંસેવક તરીકે મહેનત કરીને પણ સમાજની અંદર યોગદાન આપી રહ્યા છે. અને છેલ્લે પછી કાંઈ ન થાય તો સમાજને નડવાનું ક્યાંક બંધ કરજો, તો એ આપણી મોટા મોટી સમાજ સેવા છે.
મારી સમાજને વિનંતી, સમાજનો એવો પ્રસંગ આવીને નડવાનું બંધ કરજો. એ આપણી મોટા મોટી સમાજ કીધું કે આવડો મોટો તાકાતવાળો લેવા પાટીદાર સમાજ એ વર્ષોથી આપણા વડીલોને યાદ કરવો પડે. ભૂતકાળમાં વડીલોએ અનેક મુશ્કેલીઓ સહન કરીને આ સમાજને અહીંયા સુધી પહોંચાડ્યો છે. મારા જેવા આપણે યુવાન મિત્રો, આપણને તૈયાર પ્લેટફોર્મ મળ્યું છે. અનેક આપણા સમાજના વડીલોની મહેનત છે આની અંદર, અને ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો છે. તાકાતવાળો આપણો આ સમાજ, અને સમાજ હિતની વાત આવે ત્યારે એક મંચ ઉપર બધા ભેગા થઈ અને સમાજના હિત માટે કાર્ય કરો. મા ખોડલને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોના આ સમાજમાં હજી સારા કાર્યો થાય. 42 લેવા પાટીદાર યુવક મંડળ આ સમાજ અને જે પ્રવૃત્તિ કરે છે એમને પણ બિરદાવું છું, અભિનંદન આપું છું. કારણ કે સમૂહ લગ્ન તો પહેલો કાર્યક્રમ છે, એ સિવાયના અનેક કાર્યક્રમો જે સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે કે આવનારા દિવસોની અંદર સમાજનું ભવિષ્યને આગળ લઈ જવાના પ્રયત્નો કરશે, એમને સહકાર આપજો. કીધું કે આ સમૂહ લગ્નોત્સવ અંદર દાતાઓનો તો આભાર છે, પણ સાથે સાથે એવા કાર્યકર્તાઓ, સ્વયંસેવકો જ્યાં મંડપની ડોમની અંદર નહીં હોય, એ સ્વયંસેવકો આપણા સમાજના દીકરાઓ સામે રસોડા વિભાગ છે ત્યાં હશે, કે પાર્કિંગની જવાબદારી સંભાળતા હશે. અને આ યુવાનો એવા હશે પોતાની ઘરે પ્રસંગ હશે ને તો કદાચ કામ નહીં કરતા હોય, પણ સમાજનું છે એટલે જે જવાબદારી તમે આપી છે ને એ સવારથી સાંજ સુધી નિભાવતા સ્વયંસેવકોને ધન્યવાદ છે. આવા લોકોને મારી સમાજને વિનંતી છે કે આવા યુવાન મિત્રોને સાથ અને સહકાર આપજો કે જેમની પાસે કુદરતે આપ્યું છે સમાજમાં દાતાશ્રી તરીકે દાન તરીકે લખાયું છે, જેને કુદરતે નથી આપ્યું તો પોતે પોતાની રીતે સ્વયંસેવક તરીકે મહેનત કરીને પણ સમાજની અંદર યોગદાન આપી રહ્યા છે. અને છેલ્લે પછી કાંઈ ન થાય તો સમાજને નડવાનું ક્યાંક બંધ કરજો, તોય આપણી મોટા મોટી સમાજ સેવા છે. મારી સમાજને વિનંતી, સમાજનો એવો પ્રસંગ આવીને નડવાનું બંધ કરજો. એ આપણી મોટા મોટી સમાજ સેવા. કીધું કે આવડો મોટો તાકાતવાળો લેવા પાટીદાર સમાજ એ વર્ષોથી આપણા વડીલોને યાદ કરવો પડે. ભૂતકાળમાં વડીલોએ અનેક મુશ્કેલીઓ સહન કરીને આ સમાજને અહીંયા સુધી પહોંચાડ્યો છે. મારા જેવા આપણે યુવાન મિત્રો, આપણને તૈયાર પ્લેટફોર્મ મળ્યું છે. અનેક આપણા સમાજના વડીલોની મહેનત છે આની અંદર, અને ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો છે. તાકાતવાળો આપણો આ સમાજ, અને સમાજ હિતની વાત આવે ત્યારે એક મંચ ઉપર બધા ભેગા થઈ અને સમાજના હિત માટે કાર્ય કરો. મા ખોડલને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોના આ સમાજમાં હજી સારા કાર્યો થાય. 42 લેવા પાટીદાર યુવક મંડળ આ સમાજ અને જે પ્રવૃત્તિ કરે છે એમને પણ બિરદાવું છું, અભિનંદન આપું છું. કારણ કે સમૂહ લગ્ન તો પહેલો કાર્યક્રમ છે, એ સિવાયના અનેક કાર્યક્રમો જે સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે.
પાટણની અંદર પ્રથમ સમૂહ લગ્નનો આ કાર્યક્રમ હતો અને આ જ સમૂહ લગ્નના કાર્યક્રમ દરમિયાન jayesh radadiya એ તમામ આગેવાનો ઉત્તર ગુજરાતની અંદર 42 લેવા પાટીદાર સમાજના તમામ આગેવાનોને તેઓ અભિનંદન આપી રહ્યા હતા. તેમને કહી રહ્યા હતા કે આપણા પાટીદાર સમાજની અંદર કોઈ દીકરી જન્મે છે તો એ ગરીબ ઘરમાંથી દીકરી જન્મે છે, પરંતુ તેના લગ્ન કરાવવા માટે પાટીદાર સમાજ બેઠો છે. સમાજ એ ખૂબ ધનિક છે, આ પ્રકારની વાત jayesh radadiya દ્વારા કરવામાં આવી હતી. અને સાથે સાથે આ આખા આયોજનને લઈને એ તમામ લોકોના તેમને વખાણ પણ કર્યા હતા કે આ આયોજન એ પહેલીવાર કરવામાં આવ્યું છે અને આટલું સરસ આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને તેમને અભિનંદન પણ આપ્યા હતા. પરંતુ આ જ અભિનંદન આપતાની સાથે સાથે તેમણે એ પણ કહ્યું હતું કે સમાજ માટે જે કોઈ વ્યક્તિ કાંઈ કરવા માંગે છે એ કરે, પરંતુ સમાજને નડવાનું બંધ કરી દે. જો તમે સમાજ માટે કાંઈ નથી કરતા તો અમને કોઈ વાંધો નથી, પરંતુ સમાજને નડવાનું પણ બંધ કરી દો, જેથી સમાજ આપોઆપ આગળ ચાલશે. jayesh radadiyaના આ નિવેદનને લઈને આપનું શું માનવું છે? આ નિવેદનનો ઈશારો એ કોના તરફ કરી રહ્યા હતા? અને ઉત્તર ગુજરાતની અંદર આ પ્રકારનું સૂચક નિવેદન jayesh radadiyaનું, શું કહેવા માંગશો આ નિવેદનને લઈને? અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.